નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ ચેનલ તમને ખરેખર ઉપયોગી થતી હશે તો આ ચેનલને આપણે આગળ વધીએ એ પહેલાં જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પાઠ નવ, નામનો મોહ છૂટ્યો. સરસ મજાનો પાઠ છે બાળ દોસ્તો. આજે આપણે આની સ્વાધ્યાય સમજૂતી જોઈશું. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે કે તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? બાળ દોસ્તો, વાતચીતમાં આવતા પ્રશ્નો તમારે તમારી જાતે લખવાનો પ્રયત્ન કરવો જોઈએ. મારું નામ મારા માતા પિતાએ પાડ્યું છે, એ નામ મને ગમે છે. ઘણી જગ્યાએ આપણા લગભગ પહેલાંના સમયમાં એવું હતું કે આપણા ફોઈ છે એ આપણું નામ પાડતા, પણ હવે તો દરેકના પોતાના માતા પિતા નામ પાડતા હોય છે. તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે? કેમ? મારું બીજું કોઈ નામ નથી, માટે મારો મિત્ર મને મારા નામથી બોલાવે છે. ઘણાને બીજા નામ પણ હોય છે. તમારા નામનો શું અર્થ થાય છે? મારા નામનો અર્થ શિવનો અંશ થાય છે. તમે કોઈનું નામ પાડ્યું છે? કોનું? ના, મેં કોઈનું નામ પાડ્યું નથી. તમે જો કોઈનું નામ પાડ્યું હોય તો તમે અહીં લખી શકો છો. નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ લખો. મોહનલાલ, છગનલાલ, ચમનલાલ, જેઠાલાલ, પોપટલાલ, મદનલાલ, રમણલાલ, આવા અનેક નામોની પાછળ લાલ આવે છે. પ્રશ્ન નંબર છ, એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? આપણા ગામની અંદર, આપણા પ્રાથમિક શાળાઓની અંદર પણ એક જ નામવાળા વ્યક્તિ હોય છે, તો એને ઓળખવું હોય તો શું કરી શકાય? તેમને તેમના હુલામણા નામોથી, તેમના નામ સાથે પિતાના નામથી, તેમની અટક પરથી, તેમજ શેરી કે ગલી પ્રમાણે પણ તેમની ઓળખ અલગ કરી શકાય છે. સાત, વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો શું થાય? ઓળખ માટે નંબર આપવામાં આવે તો ઘણું જટિલ બની જાય, મુશ્કેલ બને. નામ યાદ રાખવું સરળ છે, પણ નંબર યાદ રાખવા અઘરું થઈ પડે. એકને એક નંબરવાળા વ્યક્તિની ઓળખ કરવી અઘરી થાય. તમામના નંબરો યાદ રાખવા ઘણી મહેનત કરવી પડી હોત અને આ નંબરો કેટલા સુધી પહોંચે? એમાં પાંચ આંકડાના નંબર, છ આંકડાના નંબરને હોય તો પછી કેટલું બધું મુશ્કેલ બને આ વસ્તુ. આઠ, તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો? મને નામનો મોહ નથી, તેમજ મને મારું નામ સારું જ લાગે છે. તેમ છતાં જો નામ ન ગમે તો ગમતું નામ હુલામણા નામ તરીકે રાખી દઉં.
નવ, જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? આજે તમે નામથી જેટલું પણ કામ કરો છો તે તમામ કામ કરવામાં મુશ્કેલી પડે. વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલી બની જાય છે. કોઈને પણ વ્યક્તિને બોલાવવા, તેને ઓળખાણ આપવા, વ્યવહાર કરવા જેવી બધી ઘણી બધી તકલીફો આપણને પડતી હોય છે. નામ વિના એકબીજાની વચ્ચે લાગણી જોવા પણ નથી મળતી. એટલે નામ હોવું જોઈએ અને ઘણી બધી મુશ્કેલી ઊભી થાય ન હોય તો. પ્રશ્ન બે, પાઠના આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દને નીચે લીટી કરો. આપણને ઉદાહરણ તરીકે આપ્યું છે એ તમે જોઈ શકો છો. એક, ફોગટ, ફુગાવો, નકામું કે મુગટ? તો એનું થશે નકામું. સંઘ એટલે કે સંગાત, યાત્રાળુઓનો સમુદાય, સંઘ, તો યાત્રાળુઓનો સમુદાય એનો સાચો અર્થ થાય છે. સિદ્ધિ, સીધું, સિદ્ધાંત, ફળપ્રાપ્તિ, તો ફળપ્રાપ્તિ. પ્રથા, રીત, પ્રાર્થના, પૃથા, રીત. હાંડલું, પહોળા મોંનું એક વાસણ, હાંડવો, હાડમારી, તો એનો અર્થ થશે પહોળા મોંનું એક વાસણ અને હાંડલું કહેવાય. પ્રશ્ન નંબર ત્રણ, આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ આ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખો. જે શબ્દની પાછળ શબ્દ લાગે છે અને પ્રત્યય કહેવાય છે બાળ દોસ્તો, અને જે શબ્દની આગળ જે અક્ષર લાગે છે, શબ્દ લાગે છે, એને આપણે ઉપસર્ગ કહીશું. અહીંયા ઉદાહરણ તરીકે ગ્રંથપાલ, લોકપાલ આપ્યા છે, તો હવે આપણે નાગપાલ, રાજપાલ, ગોપાલ, રાજ્યપાલ, આ બધા શબ્દો એ સિવાયના પણ ઘણા બીજા શબ્દો આવી શકે. ચાર, શબ્દો કે શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ તરીકે આપ્યું છે, તમે જોઈ શકો છો, અને એનું વાક્ય પણ એક જ વાક્યમાં બનાવી, બંને શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવ્યું છે. એવી રીતે આપણને આપ્યું છે એક, ભગવાન બુદ્ધ અને ગુણ, તો આપણે એનું વાક્ય બનાવીએ કે ભગવાન બુદ્ધ એટલે ગુણોનો ખજાનો. ભીખુ સંઘ અને ધનપાલ, પગપાળા જતા ભીખુ સંઘને ધનપાલે મદદ કરી. અશોક, આનંદ અને ચંદન, અશોક, આનંદ અને ચંદન સારા મિત્રો છે. ધ્વનિ માણસ ખરેખર, ખરેખર વધારે પડતી ધ્વનિ માણસ માટે જોખમ છે. માલ મિલકત મૂંઝવણ, વધારે પડતી માલ મિલકત પણ મૂંઝવણ કરે, પેદા કરે છે. તમારા વાક્યો પણ તમે લખજો અને જાતે ખરેખર મહેનત કરજો.
પ્રશ્ન પાંચ, વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરવાનું છે અને ગણી શકાતી વસ્તુ ઉપર ગોળ કરશું. જોઈએ, પહેલા બાળ દોસ્તો તમારે જાતે કરી લ્યો અને પછી આ ચકાસજો, એટલે તમને અંદાજ આવી જશે કે આપણે કેટલી જગ્યાએ બાકી રહી ગયું અથવા કેટલું સાચું પડ્યું, કેટલું ખોટું પડ્યું. તમને ફરીથી એ ખૂબ જ ઉપયોગમાં આવશે એ જાતે કરેલી વસ્તુને. એક, વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. ચલો જોઈએ આપણે. પાણી એને ગણી શકાતું નથી. બાળકો તો ગણી શકાય છે, એને ગોળ કરીએ. કાગળ ગણી શકાય છે, હોડી ગણી શકાય છે. બે, પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. પવાલું ગણી શકાય છે એટલે ગોળ કર્યું. શરબત છે ગણી શકાતું નથી એટલે એને ચોરસ કર્યું. ત્રણ, એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? કપ ચા નથી ગણી શકાતો, ચમચી ખાંડ નથી ગણી શકાતી. ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચઢે. ફુગ્ગામાં ગણી શકાય, હાઇડ્રોજન વાયુ ગણી શકાતો નથી. પાંચ, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. દૂધ નથી ગણી શકાતું, તપેલી ખીર. બરાબર બાળ દોસ્તો? તો પ્રશ્ન છ, ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. બાળ દોસ્તો, હવે અહીંયા આપણને વાક્ય આપેલું છે, એમાં છેલ્લા અંતમાં ત્રણ વિકલ્પ આપ્યા છે. વાક્યના આધારે આપણે જોવાનું જે નથી અને છેકી અને નવું વાક્ય આખું ફરીથી બનાવવાનું. એક, ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ પામ્યો હતો, ફેલાયો હતો, થયો હતો. હવે વિકાસ પછીના શબ્દો ત્રણ છે, પામ્યો હતો, ફેલાયો હતો અને થયો હતો. એમાંથી આપણે જે વાક્ય બરાબર વાંચશું ને તો એ ખ્યાલ આવી જશે. એટલે એમાંથી બે શબ્દો છે વિકલ્પી છેકી નાખવાના છે, પામ્યો હતો અને ફેલાયો હતો. એટલે આપણું નવું વાક્ય બનશે કે ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. બે, હડપ્પીય પ્રજાની કલાકારીગરી એમના રમકડામાં જણાય છે, દેખાય છે કે વ્યક્ત થાય છે? તો એમાં આપણે બે શબ્દો છેકી નાખશું, જણાય છે અને વ્યક્ત થાય છે. એટલે કે આપણો જે શબ્દ વધે છે દેખાય છે, એટલે વાક્ય આપણું એવું બનશે, હડપ્પીય પ્રજાની કલાકારીગરી એમના રમકડામાં દેખાય છે. ત્રણ, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર થયો, માંડ્યો કે કર્યો? સીધું જવાબ આપણને મળી જાય છે. એટલે થયો અને માંડ્યો છેકી નાખીએ તો નવું વાક્ય આપણું બનશે, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. ચાર, ઘણીવાર લોકોની સુવિધાના બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં, લેવામાં, દેવામાં આવે છે. તો બે વિકલ્પ છેકી નાખીએ, લેવામાં અને દેવામાં, એટલે નવું વાક્ય બનશે કે ઘણીવાર લોકોની સુવિધાના બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે.
ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત, ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો. બાળ દોસ્તો, સૂચનાઓ બરાબર વાંચીને સમજવી પડશે. બરાબર સૂચનાઓ ન ખબર પડે ત્યાં સુધી વાંચતા રહો એટલે તમને ખ્યાલ આવી જશે. ફકરો જે આપેલો છે એ ફકરાની અંદર આપણે કોષ્ટક જોઈએ તો એક અને જૂથ, એક એક વચનવાળું જૂથ ઘણા બધા હોય એવાને આપણે જૂથ કહીએ છીએ. તો આ શબ્દ ફકરામાં કેટલાક એવા શબ્દો છે કે જે એક છે અને કેટલાક શબ્દો એવા છે કે જે એકથી વધારે છે એને જૂથ કહીએ છીએ. ઉદાહરણ તરીકે ગાય આપ્યું છે તો એની સામે ધણ શબ્દ પણ આ ફકરામાં છે. તો એવી રીતે આપણે આગળનું કહીએ કે ભેંસ તો એક, અને જ્યારે એને ખાંડુ શબ્દ વાપરીએ તો એ જૂથ થઈ ગયું. એવી રીતે હરણ અને ટોળું, પક્ષી અને ઝુંડ, ઘાસ અને પૂળો. આની સાથે એક પણ એક શબ્દ છે લાકડો અને ભારો, એ પણ તમે એને લઈ શકો છો. પ્રશ્ન આઠ, ફકરો વાંચીને આ નીચેનું જે કોષ્ટક આપ્યું છે એમાં ક્યાંક પ્રશ્નો કરવાના છે અને ક્યાંક જવાબ આપણે મૂકવાના છે. પ્રશ્ન અને જવાબ. જેમ કે પહેલું આપ્યું છે કે આ ફકરાના લેખક કોણ છે, તો સીધું દેખાય છે નીચે એમનું નામ લખેલું છે ગીજુભાઈ બધેકા. હવે આપણને ખાલી જગ્યા પ્રશ્નમાં રાખી છે અને આની સામે જવાબ આપ્યો છે, એટલે જવાબના આધારે આપણે પ્રશ્નની રચના કરવાની છે. તો એનું નદીની રેત એવો જવાબ ક્યાં ક્યારે મળશે કે અમે કેવો પ્રશ્ન બનાવશો? તો નીતર્યા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? હવે એનો જવાબ આપણને આ મળી ગયો. નીચે બે પ્રશ્નો આપેલા છે, એના આધારે જવાબ ગોતવાના છે. કેવી રીતે પાણી સાથે તણાય છે? તો જવાબ આવશે કે ઝીણી રેતી. નદીનું પાણી શાના કારણે જુદું થઈને વહે છે? તો તમે જોઈ શકો છો કે મોટા પથ્થરો પડે છે, એના કારણે બે જુદું થઈને વહી રહી છે, એટલે મોટા પથરાના કારણે આવો જવાબ આવશે. આગળ પ્રશ્ન છે નવ, ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો. ઉદાહરણ તરીકે મધુભાઈ અને મધુબેન, એટલે સીધી જ વસ્તુ છે કે અહીંયા એવા કેટલા નામ છે કે જે બંનેમાં ઉપયોગમાં લઈ શકાય, એટલે કે ભાઈઓમાં પણ એ નામ ઉપયોગમાં આવે અને બહેનોમાં પણ આવે. આપણે એવા નામો શોધીએ, તમે શોધજો હો બાળક દોસ્તો, કારણ કે તમારે મહેનત કરવાની છે. કિરણભાઈ ને કિરણબેન, જનકભાઈ ને જનકબેન, નેહલભાઈ ને નેહલબેન, મણિભાઈ ને મણિબેન. બાળ દોસ્તો, આમાં એક છે કે જેમ ઉપર આપણને ઉદાહરણ મધુ બહેન શબ્દ છે, એમ તમે બેનના બદલે બહેન શબ્દ લખી શકાય. કૃષ્ણાભાઈ કૃષ્ણાબેન, હેતલભાઈ હેતલબેન, આવા એમના નામો છે. એ સિવાય તમને આવડતા હોય તો તમે નામો લખી શકો છો અને કોમેન્ટમાં પણ તમે આવા નામો લખજો, જેથી કરીને બાળ દોસ્તો બીજા પણ બાળકોને ખબર પડે.
હવે આપણને ચિત્ર આપ્યું છે, એમાં તમે જોઈ શકો છો આ પાત્રો શી વાતચીત કરતા હશે. વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. સંવાદ બાળ દોસ્તો લગભગ તમે જો કે લગભગ આપણને દરેક પાઠમાં જોવા મળે છે અને સંવાદની પૂરેપૂરી શક્યતાઓ આપણા પ્રશ્નપત્રની અંદર રહેલી છે, મારું એવું માનવું છે. સંવાદમાં જેમ આપણે કોઈની સાથે વાત કરતા હોઈએ તો ઘડીક આપણે બોલીએ ને એના આધારે ઘડીક સામેવાળો બોલે, બરાબર ને, એવી રીતના એ રચના એની કરવાની હોય. અહીંયા આપણને પાત્રોમાં બે કૂતરાઓ છે અને એક છોકરી છે એનું દેખાય છે અને એના આધારે આપણે એની રચના કરવાની છે. જોઈએ આપણે. છોકરી કહે, અરે તમે બંને અહીં શું કરો છો? પહેલો કૂતરો ભૌ ભૌ. જો આમાં જ્યારે સંવાદ છે ને એ સમજજો કે એની ભાષામાં વાત કરે છે, અમે મસ્તી કરીએ છીએ. છોકરી કે, તું કેમ આમ નીચે બેસી ગયો? બીજો કૂતરો કે, આ થોડું વધારે દોડાઈ ગયું ને એટલે. છોકરી, તમને ખાવાનું કાંઈ મળ્યું? બીજો કૂતરો કે, માણસો સ્વાર્થના સગા છે, ખાવાનું આપે તેના કરતાં મારે વધારે. પહેલો કૂતરો ભૌ ભૌ, હા બિલકુલ સાચી વાત છે તારી, આ જો મારા પગમાં એમ કરીને વાગેલું દેખાડે છે. છોકરી કે, ચાલો હવેથી હું તમને રોજ ખાવાનું આપીશ. બંને કૂતરા ભૌ ભૌ, આભાર તારો. પહેલો કૂતરો, બહેન અમારે જોઈએ કેટલું, અમારું પેટ નાનું, તમે અમને બટકું રોટલો નાખો એટલે અમે રાજી રાજી. તો આ પ્રકારના સંવાદો હજુ પણ તમે ઉમેરી શકો છો. પ્રશ્ન અગિયાર, પ્રશ્નનો જવાબ લખો. એક, પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તેના ફોઈએ તેનું પાપક નામ પાડેલું તે તેને ગમતું નહીં. બીજાના સુંદર નામો સાંભળીને પોતાને પોતાના પાપક નામથી દુઃખ થતું. જે પણ કોઈ તેને નામથી બોલાવે ત્યારે પોતાનું નામ સાંભળે અને હંમેશા પાપક મનમાં ને મનમાં મૂંઝાતો હતો. બે, પાપક ભગવાન બુદ્ધ પાસે ન ગયો હોત તો શું થાત? પાપક ભગવાન બુદ્ધ પાસે ન ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી થયા કરત. નામમાં કશું જ નથી તે સમજી શક્યો ન હોત. નામ તો એકબીજાની ઓળખ માટે છે, નામ પ્રમાણે બધું હોય તેવું નથી તે સમજી શક્યો ન હોત. નામની ખરી સિદ્ધિ તો કામમાં છે તે જાણી શક્યો ન હોત. ત્રણ, પાપકને કઈ વાતની લગ્ની લાગી? કેમ? પાપકને ભગવાન બુદ્ધના જણાવ્યા પ્રમાણે એવું જે રૂપાળું અને ગુણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગી. ચાર, જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? જો સૌના નામ સરખા હોય તો ઓળખવામાં મોટી તકલીફ ઊભી થાય. એક વ્યક્તિને બીજી વ્યક્તિથી જુદી પાડવી મુશ્કેલ બને. એકબીજાને બોલવામાં ગૂંચવણ થાય. લોકો જ્યાં કામ કરતા હોય ત્યાં સાચા વ્યક્તિ ઓળખવી મુશ્કેલ બને. કાયદાકીય ખતરો પણ વધી જતો હોય છે.
પાંચ. પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? ભગવાન બુદ્ધને મળ્યા પછી પાપક સારા ગુણવાળા નામની શોધમાં ગામે ગામ ફર્યો. તેને સુંદર નામોવાળા વ્યક્તિઓને જોયા, જેમ કે રથપાલ તો ટાંટિયા ઘસડીને ચાલે છે, ધનપાલ ભીખ માગે છે, જીવકનું મૃત્યુ થાય છે. આમ તેને તેના નામ પ્રમાણે ક્યાંય ગુણ દેખાયા નહીં, તેથી તેને નામનો મોહ છૂટ્યો. છ. જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારે છે કે જેનું નામ જીવક છે તેને ક્યારેય મરવું પડતું નથી, એટલે કે તેનું મૃત્યુ થતું નથી, તે અમર રહે છે, એ આવું વિચારતો હતો. સાત. પાપક કેવા નામની શોધમાં હતો? તો પાપક રૂપાળું અને ગુણવાળા નામ હોય એવા નામની શોધમાં હતો. તમને અમારો વિડીયો ગમ્યો હોય અને ખરેખર આવા અનેક વિડીયો તમને ઉપયોગી બન્યા હોય તો તમે આ વિડીયોને દિલથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.